નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર પોલીસે દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. Vadodara શહેર પોલીસની ટીમે શહેરમાં ચાલતી ગેરકાયદેસર દારૂની હેરફેર પર કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ચકાસણી દરમિયાન બે અલગ અલગ કેસોમાં કુલ રૂપિયા 3 લાખથી વધુ કિંમતનો દારૂ જપ્ત કર્યો. પોલીસના સૂત્રો મુજબ તસ્કરી કરતા આરોપીઓ પાસેથી વિદેશી દારૂની બોટલો તથા દારૂ ભરેલી કાર મળી આવી હતી. આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ ચાલુ છે. શહેર પોલીસે જણાવ્યું હતું કે દારૂના ગેરકાયદેસર ધંધા સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી નાગરિકોમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે.